The Sadaram Credit Cooperative સોસાયટીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું કે આપણી મંડળીની મોબાઈલ એપ્લિકેશન કેવી રીતે એક્સેસ કરવી. આપણી મંડળીમાં આપણે અપેક્ષ સોસાયટીનું સોફ્ટવેર વાપરીએ છીએ, તો સૌ પ્રથમ પ્લે સ્ટોરમાં જઈને અપેક્ષ સોસાયટી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. હું સર્ચ કરું છું અપેક્ષ સોસાયટી, સૌપ્રથમ આવી જ છે. તેમાંથી જે આ લોગોવાળી જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરવાની છે. મારામાં પહેલેથી ડાઉનલોડ છે, હું ઓપન કરું છું. ઓપન થઈ ગયા પછી તેમાં સોસાયટીનો કોડ નાખવાનો છે. આપણી સોસાયટીનો કોડ છે 210 120 25. પછી સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા પછી યુઝરનેમ અને પાસવર્ડ નાખવાનું છે. જો તમે પ્રથમવાર ઉપયોગ કરતા હશો, મતલબ કે જો તમે પાસવર્ડ ચેન્જ નહીં કર્યો હોય, તો જે યુઝરનેમ છે એ જ આપણો પાસવર્ડ હશે. મેં આની પહેલાં એપ્લિકેશન યુઝ કરેલી છે અને મેં પાસવર્ડ ચેન્જ કરેલો છે, તો મારો હું પાસવર્ડ નાખું છું. પાસવર્ડ કેસ સેન્સિટિવ નથી, તમે સ્મોલમાં કે કેપિટલમાં નાખી શકો છો. તેના પછી લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. જો તમને ઇંગ્લિશ પ્રેફર ન હોય તો તમે ગુજરાતી પણ કરી શકો છો. હું અત્યારે ગુજરાતી કરું છું. તેના પછી વર્ષ સિલેક્ટ કરવાનું છે, 2024-25 અને 2025-26. અત્યારનો ડેટા આપણે જોવો છે તો 2025-26 હું અહીંયા સિલેક્ટ કરું છું. પછી લોગિન કરું છું. તમે જોઈ શકો છો કે આપણી મંડળની એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે. તેમાં અલગ અલગ વ્યૂ આપેલા છે. સ્કીમ એકાઉન્ટ છે, સોસાયટીની વિગત છે, બોર્ડ ઓફ ડિરેક્ટર છે, ન્યૂઝ ઇવેન્ટ છે, સંદેશ સૂચન છે, એપ્લિકેશન છે, ડાઉનલોડ, પાસવર્ડ અહીંયાથી બદલી કરાય છે, સ્યોરિટી છે અને ડિવિડન્ડ છે. તેમાંથી થોડું આપણે જોઈએ બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં શું આવે છે. બોર્ડ ઓફ ડિરેક્ટરમાં જે સંચાલન ટીમ છે તેમના કોન્ટેક્ટ નંબર, નામ અને ફોટો સાથે આપેલા છે. અહીંયાથી તમે કોઈ પણ સંચાલક મિત્રનો કોન્ટેક્ટ ડાયરેક્ટ કરી શકો છો. તમે વોટ્સઅપ પણ કરી શકો છો, તો ડાયરેક્ટ વોટ્સઅપમાં જ ખુલી જશે. અને જો તમારે કોલ કરવો હોય તો પણ તમે અહીંયાથી સીધો કોલ કરી શકો છો. તેના પછી સોસાયટીની વિગત અહીંયા આપેલી છે. સોસાયટીની વિગતમાં સોસાયટીની ડિટેલ છે કે શું નામ છે, ક્યાં એનું લોકેશન છે, એ બધું છે. પછી સોસાયટી ઇન્ટરેસ્ટ ડિટેલ પણ અહીંયા આપેલી છે. ફરજિયાત બચત કેટલી છે, સભાસદ લોન કેટલી છે અને બીજું અન્ય હપ્તાની ગણતરી કેવી રીતે છે અને જામીન કેવી રીતે છે એ પણ આમાં અહીંયા આપેલું છે. નેક્સ્ટ આપણે જોઈએ ન્યૂઝ એન્ડ ઇવેન્ટમાં કોઈપણ પ્રકારના ન્યૂઝ હોય તો તે આવી શકે છે. સંદેશ અને સૂચનમાં જો કોઈ મંડળી દ્વારા સંદેશ મોકલવામાં આપણને આવેલો છે તો અહીંયા પણ શો કરે છે. એપ્લિકેશનમાં આવે છે, તમારે જો તમારો હપ્તો અત્યારે 2000 રાખેલો છે એને વધારવો છે કે ઘટાડવો છે એની એપ્લિકેશન તમે અહીંયાથી કરી શકો છો. અને લોન એપ્લિકેશન હજી એપ્લિકેશનમાં, મતલબ કે જે આરએસ અપેક્ષ સોસાયટીવાળી એપ્લિકેશનમાં હજી અવેલેબલ નથી, જ્યારે અવેલેબલ થશે ત્યારે જ અહીંયા બતાવશે. તેના પછી ડાઉનલોડ મેનુમાં જે 4 પીડીએફ આપેલી છે તે તમે જોઈ શકો છો. પાસવર્ડ ચેન્જ કરી શકો છો. શ્યોરિટીમાં શું છે કે my loan surety, મતલબ કે મારામાં જામીન કોણ છે, અને આઈ એમ શ્યોરિટી ઇન, મતલબ કે હું કોનામાં જામીન છું તે અહીંયા બતાવે છે. તેના પછી સ્કીમ એકાઉન્ટ આપણે જોઈએ. સ્કીમ એકાઉન્ટમાં અત્યારે મારી 3 સ્કીમો અવેલેબલ છે. પહેલી મેમ્બર છે, મતલબ કે મેમ્બરમાં મારા શેર કેટલા છે એ મને બતાવશે. અત્યારે મારા 3500 શેર છે. હું તેમાં વ્યૂ ડિટેલમાં જઈને જોઈ શકું છું. તો અકાઉન્ટ નંબર છે મારો 5, કરંટ બેલેન્સ મારું 3500 બતાવે છે. ઓપનિંગ ડેટ મારી 1/4/2024 બતાવે છે અને મિની સ્ટેટમેન્ટ પણ હું અહીંયાથી ડાઉનલોડ કરી શકું છું. મિની સ્ટેટમેન્ટમાં ઇન્ટરેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ, મતલબ કે જે મેં ધિરાણ લીધું છે તેના પર મને 2500ના શેર મળ્યા છે. ઠીક છે, તે આપણે અહીંયા જોઈ શકાય છે. 29/8/2025નું મેં ધિરાણ લીધેલું છે. તેના પછી બીજું આપણે જોઈએ કરંટ સ્કીમ. કરંટ સ્કીમમાં આપણે જોઈશું તો જે આજ સુધીની માસિક બચત છે, મંડળીની મુખ્ય સ્કીમ કઈ છે તો એ માસિક બચત છે. તો માસિક બચત આપણને અહીંયા જોવા મળશે. મારી ટોટલ 13,000 માસિક બચત થયેલી છે. તેમાં વ્યૂ ડિટેલ કરીને તમે ડિટેલમાં જોઈ શકો છો. વ્યૂ ડિટેલમાં જોઈએ તો મિની સ્ટેટમેન્ટમાં આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. કયા મહિનામાં છે, કેવી રીતનું પેમેન્ટ કરેલું છે, કઈ તારીખે પેમેન્ટ કરેલું છે તે આપણે જોઈ શકીએ છીએ. જેમ કે મારી જે લાસ્ટ છે તે 7/8/2025ના કરેલું છે. કરંટ બેલેન્સ 13,000 એના પછી થયું છે. ઓગસ્ટ 2025નું પેમેન્ટ બતાવે છે. કેટલું નાખેલું છે તો 1000 રૂપિયા નાખેલા છે. તેના પછી આમાં તમે જે ક્લોઝ થઈ ગયેલી તમારી સ્કીમ હોય તે જોઈ શકો છો, ઓલ સ્કીમ પણ જોઈ શકો છો. પણ અત્યારે એક જ સ્કીમ અવેલેબલ છે તો એક જ શો કરે છે. તેના પછી આપણે જોઈએ લોન. લોનમાં જોઈએ તો મેમ્બર લોનનો ઓપ્શન આવે છે. મેમ્બર લોનમાં કરંટ બેલેન્સ, મતલબ કે મારે મેમ્બર લોન અકાઉન્ટ નંબર 13 છે, કરંટ બેલેન્સ મારું 50,000 છે, મતલબ કે 50,000 ધિરાણ મારે ભરવાનું છે. અકાઉન્ટ નંબર મારો કયો છે? 13. આમાં કઈ કઈ વિગતો બતાવે આપણે જોઈ લઈએ. 50,000 કરંટ બેલેન્સ, મારે કે અત્યારે ભરવાના 50,000 છે. હપ્તો મારો 2,000 છે. કઈ તારીખે અકાઉન્ટ ઓપન થયું છે, મતલબ કે ધિરાણ કઈ તારીખે લીધું છે, તો 29/8/2025ના. ક્યારે પૂરું થશે? 25 મહિને. મેચ્યોરિટી ડેટ નીચે આપેલી છે 29/9/2027. રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલો છે? તો મંડળીનો 12% છે. પછી અહીંયા પણ બતાવે છે કે તમારા જામીન કોણ કોણ છે, તો એ તમે જોઈ શકો છો. અહીંયાથી મિની સ્ટેટમેન્ટ ડાઉનલોડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. મિની સ્ટેટમેન્ટ તમારું શું બતાવશે કે તમારું આ મહિને વ્યાજ કેટલું છે. મેં 29 તારીખે લીધેલી છે, તો 3 દિવસનું વ્યાજ બતાવે છે, જે અહીંયા મારું 39, સોરી, 49 રૂપિયા છે. અને મારે હવે પછી કેટલા રૂપિયા ભરવાના છે ટોટલ, તો અહીંયા 50,000 બતાવે છે. ઠીક છે. અને તમે અહીંયાથી સેવ ઓપ્શનમાં જઈને એની પીડીએફ પણ સેવ કરી શકો છો. Thank you.